તો ગાઈસ, આ બધી ઘોડાને છે.
અમારા ઝુમકા યુટ્યુબર ને ફોલો કરો, લાઈક કરો.
જોઈ લે. તો
અમારા ઝુમકા યુટ્યુબર ને લાઈક કરો, ફોલો કરો.
તો ગાઈસ, આ આપણા મામાનો છોકરો છોકરો હે, આપણો ભાણો હે.
જોઈ જો અહીંયા.
આપણા મામાનો કૂતરો હે. ઉઠો જો તો જોઈ હે. સો હેલો ગાઈઝ, welcome છે તમારું મારા નવા વ્લોગની અંદર. સો ક્યા બોલતે પબ્લિક. સો ગાઈઝ, તો આજના વ્લોગમાં અમે જવાના છે સાસણ ગીર. સો ફરવા તો નથી જવાના, કેમ કે મારો દોસ્તાર છે જેનું નામ છે સાફિલ, તો એની મમ્મીને છે ને આપણે છે ને એના મામાની ઘરે મૂકવા જવાના છે. તો ભાઈ એના મામા છે ને ભાઈ, ઓહો હો, શાયરી બોલે ભાઈ, લાઈન ના ને અવાજ કાઢે, હું તમને બતાવીશ. તો ગાઈસ, તો આજના વિડીયોમાં બહુ મજા નહીં આવવાની છે, તો આજના વિડીયોને લાસ્ટ તક જોવાનું છે, સ્કીપ નહીં કરતા. સો ગાઈસ, તો હવે આપણે નીકળીએ. અત્યારે તો હું ઘરે છું ને ટાઈમ બી ભાઈ પોણા ચાર જેવું થઈ ગયું છે. તો ગાઈસ, તો હવે નીકળીએ. ને ભાઈ આ ચશ્મામાં કેવો લાગુ હું જરીક કોમેન્ટમાં કરીને મોકલજો, કરીને નહીં લખીને મોકલજો, સોરી. ને હા ગાઈસ, લીલું થઈ ગયું છે, બીજું કાંઈ નથી, કોઈ વિચારતા નહીં હો. ફાઇનલી ગાઈસ છે ને ભાઈ ઘરેથી તો નીકળી ગયો છું, હવે જાય સાફિલની ગાડી છે, ત્યાં રાહ જોઈ છે. તો ફાઇનલી ગાઈસ સાફિન છે ને ભાઈ આવી ગયો છે, આ જોઈ લ્યો. તો હવે નીકળીએ ગાઈસ આપણે. ફાઇનલી ગાઈસ છે ને ભાઈ શેરડીનો રસ પીવા ઉભા રહી ગયા છે આપણે. હું કે સાફિલ બાકી મોજ ને ને ભાઈ હવે અહીંથી કંઈક ત્રીસ કિલોમીટર છે ભાઈ, આપણે માળિયા ટપી ગયા હે, તો ત્રીસ કિલોમીટર પછી સાસણ આવશે. ને ભાઈ આ આપણા ડ્રાઈવર છે ને આપણા મિત્ર છે, એ આના મામાની ઘરે આપણે જવાનું છે. શું કે સાફિલ, આપણે ઓલી બોલાવવાનું છે ડાયલોગ.
બોલાવાનું બોલાવાનું.
ફાઇનલી ગાઈસ આપણે દેવળિયા પાર્ક પૂગી ગયા છે.
તો ફાઇનલી ગાઈસ આપણે છે ને ભાઈ સાફિલના મામાની ઘરે પહોંચી ગયા છે. હા સાફિલ, તો હવે મુલાકાત લઈએ. આ એના મામાનું ઘર છે, તો બધી મુલાકાતને લઈએ આપણે. તો ફાઇનલી ગાઈસ હું ને સાફિલ છે ને ભાઈ આમ જંગલ બાજુ એને રખડવા નીકળી ગયા છે, કેમ કે ભાઈ એના મામા તો છે નહીં, એના મામા આવે એટલે આપણે વિડીયો બનાવીએ અને તમને મુલાકાત કરાવું એના મામા હારે. હે સાફિલ? તો અત્યારે આપણે ક્યાં જઈએ? ભાણો ક્યાં ક્યાં હે? આમ કે અંદર હે? જોઈ લ્યો આ દેશીની મોજ હો ભાઈ. હા સાફિલ, ખરેખર એને ભાઈ તો એને ભાઈ નેચરલ વાતાવરણમાં ખરેખર મજા જ આવી મને, કેમ કે પવન બવન આમ વસ્તુ ને આપણે આમ કેમ દેશી માણા હોય એ રીતે રખડતા હોય ખરેખર. આ સિટીયુમાં હે ને સિટીયુના ફુસકેલા હોય, ખોટું ના લગાડતા મારા ભાઈ. આપણે તો છે એ કહીએ ને ભાઈ. અત્યારે તો એને ભાઈ આ નદી છે અહીંયા, ઈ કોર જાય આપણે હાલીને ફોટા બોટા ને પાડીએ કા, પણ નદીમાં એ પાણી ક્યાં છે? એટલે ભાઈ આ તો શાંતિથી બેસી ગયો છે ના ભાઈ. અહીંયા કૂવો હે જોરદાર હો, પડી બડી પડી બડી નો જોવાય.
મોબાઈલ નો હોય.
નવો નવો જ લીધો હોય હજી, હપ્તા બી નથી ભરાણા હજી. સાચું બોલજે. બાકી ભાઈ વ્યૂ જોઈ લ્યો ભાઈ, ખરેખર મજા જ આવી જાય એની. અહીંયા કઈ રહેવાની તો એને ભાઈ અલગ જ કંઈક મજા હે. આપણા મામાનો કૂતરો હે, ઉઠો જોતો જોઈ હે. તો ફાઇનલી ગાઈઝ આ આપણા મામાનો છોકરો છે ભાઈ, જોઈ લ્યો, એ હરમાઈને ભાગે ચાપી. આ જોઈ લે. તો ગાઈઝ આ આપણા મામાનો છે ને ભાઈ આખે આખું નેહડો હે. અહીંયા ભેહું ને બાંધી હે, વાં ઘોડા ને હે, ને વાં હજી કામકાજ ચાલુ હે.
હા, હવે ઘોડા વાળી આ આ છે.
બહુ હરમાયો ભાઈ.
હું બતાડી ભાઈ એમને પૂરો ભાઈ બીજો ભાઈ. હા, હું બતાવીને ખીલી જ લેવા ઘડીક બા.
તો હું મારો લે.
લે તો ગાઈઝ આ આપણા મામાનો છોકરો હે, આપણો ભાણો હે.
છોકરો હોય જવા.
રહ્યો.
તો ગાઈસ, આ બધી ઘોડાને છે.
हमारा जिनका यूट्यूबर ने फॉलो करो, लाइक करो।
જોઈ લો, તો
हमारा जिनका यूट्यूबर ने लाइक करो, फॉलो करो।
જોઈ લો ગાઈસ, આ હે ને ભાઈ, દેશીની ખરેખર મજા જ અલગ છે.
આમાં ગાડી.
કબૂતરના બચ્ચા, ઘોડો, ઈ તો ઈંડા હે. ફાઇનલી ગાઈસ, આપણાને હાવજ દેખાય.
કિંમતી ઘોડો લઈ આવ્યા, એટલી મહેનત કરી આખી રાત નસીમભાઈ ઘોડી ઠામ ઉતરીને તરત.
આખું તો તો ગાઈસ, આ છે ને ભાઈ આપણા મામાનો મોટો પુત્ર. ને ભાઈ વ્યૂ જો તમે, જોરદાર હો.
માથે
મને થોડુંક આવડે બે પછાડી બછાડી દે તો ક્યાં જવું? હે, પછાડી દે તો પછી બેસી જા.
ટ્રાય તો માર.
તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને ભાઈ મામાની ઘરેથી તો નીકળી ગયા છે ને ગાઈઝ, આઈ એમ સોરી, હું તમને મામાથી મુલાકાત ન કરાવી, કેમ કે ભાઈ એને મામાનું જરૂરી કામ હતું એટલે નીકળી ગયા. તો એ મેં જાજી ટ્રાય કરી પણ તો એ મેળ ના આવ્યો. તો એ મેં તમને એના ભાઈ છોકરા બતાડી દીધા, પણ આ તો તમને મામાને બતાડ્યા હોત ને તમને મજા આવી જાય. તો હવે જો નીકળી ગયા છે ને હવે જાય ઘરની ઓર. ના ભાઈ, એને અંધારું થવા આવ્યું હે.
Hopping, got my sneakers doing tricks. Hey, we riding real smooth. California grooves. West side. That B B Q's fired up. Bring your crew. Come through. Retro vibes, it's what we do. Check it out. Feast on the track, got us feeling real good. Talk to me. Talk box vibes, bring the heat to the hood. Cruising down the boulevard, cypress trees wave. West Coast flavor that'll carry you for days. Oh, the ocean breeze, it calls my name.
Seagulls and the sunset in this golden frame. That's right. Late night rhythm keeps it all so tame. So chill. West Coast dreams will never be the same. Uh. Hey, we riding real smooth. You know it. California grooves. Ooh, that's right. B B Q's fired up. Bring your crew all day. Retro vibes, it's what we do. Ooh, yeah. Beach bikes rolling, neon lights.